Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોક પટેલ અશોકભાઈ પટેલની આગાહી આવી છે હીટવેવની, પવનની અને વાદળોની. એની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ તપશે. હીટવેવ એલર્ટ એપ્રિલ છ થી નવ દરમિયાન મહત્તમ તાપમાનને જ બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની શક્યતા છે. તેમનું શું કહેવું છે આગળ? પવનની દિશા, પવન મુખ્યત્વે પશ્ચિમ દિશાથી ફૂંકાશે અને ક્યારેક ઉત્તર પશ્ચિમ દિશામાંથી પણ ફૂંકાઈ શકે. ત્રણ ચાર એપ્રિલ પવનની ગતિ અંદાજે દસથી અઢાર કિલોમીટર કલાક રહેવાની શક્યતા છે. પાંચથી દસ એપ્રિલ પવનની ગતિ બારથી પચીસ કિલોમીટર કલાક સુધી પહોંચી શકે છે અને કેટલાક સમયે પાંત્રીસ કિલોમીટર કલાક સુધીના ઝાટકાના પવન આવી શકે. આકાશની પરિસ્થિતિ મોટાભાગના દિવસો દરમિયાન આકાશ મુખ્યત્વે સ્વચ્છ રહેશે. તાપમાન નોર્મલ મહત્તમ તાપમાન ગુજરાતના મોટાભાગના વિસ્તારો માટે નોર્મલ મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી, ડીસા માટે આડત્રીસ ડિગ્રી અને અમરેલી માટે સાડા ઓગણચાલીસ ડિગ્રી ગણાય. ત્રણ અને પાંચ એપ્રિલ ત્રણથી પાંચ એપ્રિલમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી તેતાલીસ ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા છે અને છથી નવ એપ્રિલમાં તાપમાન વધુ શક્યતા છે, જે બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હીટવેવની પરિસ્થિતિ રહેવાની શક્યતા. દસ એપ્રિલમાં મહત્તમ તાપમાનમાં આંશિક ઘટાડો થવાની સંભાવના છે. મિત્રો, તેમનું એવું કહેવું છે કે હીટવેવ આવશે, પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય નવ એપ્રિલ સુધી. મને ક્યાંય માવઠાનો ઉલ્લેખ નથી, આકાશ સ્વચ્છ રહેશે તેવું કહે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.